હાલ ભાજપમાં ભરતી મેળો ચાલી રહ્યો છે અને ગાંધીનગર તેમજ અમદાવાદ કમલમ કાર્યાલય ખાતે પહોંચી ભાજપમાં Congress અને આમ આદમી પાર્ટીના અનેક લોકો જોડાઈ રહ્યા છે. ત્યારે નર્મદા જિલ્લાના 2000થી વધુ લોકો કમલમ કાર્યાલય ખાતે ભાજપમાં જોડાવા પહોંચ્યા હતા, જેમાં નાંદોદના પૂર્વ ધારાસભ્ય અને ભાજપના પૂર્વ સંસદીય સચિવ હર્ષદ વસાવા પણ ભાજપમાં જોડાવા કમલમ ખાતે પહોંચતા રાજકારણમાં ગરમાવો આવી ગયો છે. રાજપીપળાથી 6 બસ અને 100થી વધુ નાના વાહનો સાથે કાફલો કમલમ કાર્યાલય ખાતે જવા રવાના થયો હતો, જ્યાં ભાજપ પ્રદેશ અધ્યક્ષ CR પાટીલે તમામ આગેવાનો અને કાર્યકરોને ભાજપનો ખેસ પહેરાવી પક્ષમાં આવકાર્યા હતા. ત્યારે ભરૂચ અને છોટાઉદેપુર લોકસભામાં આ કાર્યકરો ભાજપ માટે મોટો ફાયદો કરાવશે તેમ લાગી રહ્યું છે. ભાજપમાંથી છૂટા કરાયેલા હોદ્દેદારોનો પુનઃપ્રવેશ થવા જઈ રહ્યો છે, જેમાં પૂર્વ સંસદીય સચિવ હર્ષદ વસાવા, ગુજકો માર્શલ અને ભરૂચ ડિસ્ટ્રિક્ટ બેંકના ડિરેક્ટર સુનિલ પટેલ, ભાજપ જિલ્લા પૂર્વ અધ્યક્ષ ઘનશ્યામ દેસાઈ સહિતના હોદ્દેદારોનો પુનઃપ્રવેશ થયો છે. જોકે આવનારી 2024ની લોકસભાની ચૂંટણીમાં ઉમેદવાર તરીકે પણ હર્ષદ વસાવા દાવેદાર રહેશે એ વાત પણ ચોક્કસ છે, પરંતુ ભાજપમાં પુનઃવાપસીને લઈને તેઓએ કંઈ પણ કહેવાનું ટાળ્યું હતું.
ફરીથી જોડાઈને હું માનું છું કે આવનાર દિવસોની અંદર આદરણીય નરેન્દ્રભાઈ મોદીના અમે સૌએ નેમ પણ લીધી હતી કે આપણે અલગ થઈશું તો પણ લોકસભાની અંદર આદરણીય નરેન્દ્રભાઈને આપણે બધા જ સાથે મળીને કામ કરવાનું છે. કદાચ અમે લોકોએ થોડીક અમારાથી પણ ભૂલ થઈ છે અને ભૂલને સ્વીકારીને આજે અમે આગળ વધવા માંગીએ છીએ. તમને ખબર છે કે મારા આદર્શ નેતા આદરણીય નરેન્દ્રભાઈ મોદી છે. હું એમનો એક સૈનિક છે અને એમના માટે હું કંઈ પણ મારા જીવનની કંઈ પણ તાકાત હું સમર્પણ કરવા તૈયાર છું.
Gujarat
મારી કોઈ એવી ઈચ્છા નથી કે હું કોઈ પ્રલોભનના કારણે કે કોઈ ચૂંટણી લડવાના કારણે આ સમયની અંદર થયો છું. જ્યારથી અમે પાર્ટીમાંથી ઇલેક્શન પત્યા પછી અમે તરત પાર્ટીને પણ કીધું છે કે અમારી ટીમ ભારતીય જનતા પાર્ટી સાથે જ રહેશે, અમે ક્યાંય પણ જવાના નથી. અમને બીજી પાર્ટીઓએ પણ કંઈક ને કંઈક વાત કરી હતી, પણ અમે કોઈ જગ્યાએ જવાવાળા લોકો.